જીવન સંસ્કાર. Hello winner, how are you? Have a nice day. મજામાં? नज़र को बदलो, नज़ारे बदल जाएंगे। नज़र को बदलो, नज़ारे बदल जाएंगे। सोच को बदलो, सितारे बदल जाएंगे। कश्तियाँ बदलने की ज़रूरत नहीं है, कश्तियाँ बदलने की ज़रूरत नहीं है, दिशा को बदलो, दिशा को बदलो, किनारे बदल जाएंगे। મિત્રો, હસતા ચહેરે દિવસની શરૂઆત કરો, પૂરો દિવસ સારો રહેશે. પોતાને હંમેશા સારા બનાવવાનો પ્રયત્ન કરો. દરેકમાંથી સારું જોઈને આપણામાં તે લાવવાનો પ્રયત્ન કરીએ. પ્રોપર પ્લાનિંગ સાથે દરરોજ દિવસની શરૂઆત કરો. દરરોજ નાના નાના લક્ષ્ય નક્કી કરો. સમય બરબાદ ન કરો. જિંદગીના સમયને સમજો. સમય ઝડપથી પસાર થાય છે. દરરોજ સ્ટડી માટે સ્માર્ટ બનો. બીજાની સાથે કમ્પેરિઝન કરવાનું બંધ કરો. હંમેશા પોઝિટિવ રહો. દરેકની સાથે શાંતિથી અને મર્યાદાપૂર્વક સભ્યતાથી વાતચીત કરીએ. કોઈનું ક્યારેય આપણે અપમાન ન કરીએ. મિત્રો, દરરોજ આપણે ધર્મ નિયમમાં ડટતા રાખીએ. માતા પિતાને પગે લાગીને પછી જ તમારા ઘરની બહાર નીકળો. દરેક કાર્યની શરૂઆત માતા પિતાને પગે લાગીને પછી જ કરો. મિત્રો, હાલમાં તમે કોઈ પણ પરીક્ષા આપવા માટે જ્યારે તમે વાંચન કરતા હોય ત્યારે દરરોજ દરેક પ્રશ્નોને શાંતિથી રીડિંગ કરો. શાંતિથી પહેલાં દરેક પ્રશ્નોનું રીડિંગ કરો, પછી ફરીથી રિવિઝન કરો અને રાત્રે સૂતા પહેલાં દરરોજ વાંચન કરેલું હોય તેનું એનાલિસિસ કરીને પ્રશ્નોનું ફરીથી રીટ્રાય કરો. આમ દરરોજ માત્ર એક જ દિવસમાં દરેક પ્રશ્નોનું આળસ કર્યા વગર reading plus revision plus retry, દરરોજ reading plus revision plus retry કરી લેવું. એડવાન્સની અંદર આપણે અત્યારથી જ થોડી થોડી મહેનત કરીશું તો આપણું રિઝલ્ટ ચોક્કસ ટોપર અને વિનર આવશે. આવી રીતે સ્માર્ટ વર્કની સાથે સ્માર્ટ સ્ટડી દ્વારા અલગ અલગ સ્કિલ પ્રોગ્રામિંગનો ઉપયોગ કરીને દરેક પરીક્ષા માટે તમે સરળતાથી તમારી પરીક્ષાને સરળ બનાવી શકશો. મિત્રો, જીવનમાં એલોન મસ્ક, ધીરુભાઈ અંબાણી, રતન ટાટા અને આપણા ગુજરાતના સુરતના સવજીભાઈ ધોળકિયા, આ ટોપર પર્સનાલિટીની જેમ તમે પોતે કંઈક મોટું શ્રેષ્ઠ કાર્ય કરવાનું ધ્યેય બનાવો. એક કાર્ય અને શ્રેષ્ઠ કાર્ય માટે જિંદગી માટે હંમેશા કંઈક નવું વિચારો. દરેક કાર્યની અંદર કંઈક નવીનતા લાવો. સ્કિલ પ્રોગ્રામિંગનો દરરોજ ઉપયોગ કરો. તમારે ધ્યેય બાબતે સહેજ પણ વિચલિત થયા વગર તમારા ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના નિયમોને વળગી રહો.
તમારી જવાબદારી તમારી સામે રહે તેવી પદ્ધતિ હંમેશા વિકસાવો. તમારી જવાબદારી સામેથી હંમેશા સ્કિલ પ્રોગ્રામિંગનો ઉપયોગ કરીને વધારે સરળ કઈ રીતે બની શકે, આપણા વાંચનને, આપણા કાર્યને આપણે વધારે સરળ કઈ રીતે દરરોજ બનાવી શકીએ, એવી રીતે સ્કિલ પ્રોગ્રામિંગ દ્વારા આપણે આપણા દરેક કાર્યની અંદર સ્માર્ટનેસ લાવીએ, સ્માર્ટ વર્ક કરીએ અને દરરોજ સ્માર્ટ પરિણામને પ્રાપ્ત કરીએ. એટલા માટે તો સફળતા એની હસ્તરેખામાં નથી હોતી, સફળતા એની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. સફળતા એની હસ્તરેખામાં નથી હોતી અને ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. હંમેશા યાદ રાખો કે હોશિયાર વિદ્યાર્થી, ટોપર વિદ્યાર્થી તમારી જેમ કંઈક અલગ જ મહેનત કરતા હોય છે. અને હા, તમે ટોપર છો, તમે વિનર છો, એટલા માટે દરરોજ જે કાંઈ કરો તે રીડિંગ માટે સ્કિલ પ્રોગ્રામિંગનો ઉપયોગ કરી અને હંમેશા બેસ્ટ અને ટોપર કરો. મિત્રો, ડિયર જિંદગીનો આપણો આ વીડિયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં અને તમારા ઇન્સ્ટા ગ્રુપની અંદર મોકલવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા ભાઈ બહેન ખૂબ જ સરળતાથી પોતાના રીડિંગ માટે કોન્સન્ટ્રેશન કરી અને સ્કિલ પ્રોગ્રામિંગનો રીડિંગમાં ઉપયોગ કરી અને વાંચન, લેખન અને ગણનને ખૂબ જ સરળ બનાવી શકીએ. Have a nice day, see you, bye. જે કાંઈ કરો તે દરરોજ હંમેશા બેસ્ટ કરો.